નમસ્કાર, આપ જોઈ રહ્યા છો swarnim samachar. રામનવમી નિમિત્તે છોટાઉદેપુર પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક બોલાવવામાં આવી. છોટાઉદેપુર પોલીસ સ્ટેશન ખાતે પીઆઈએ આર પ્રજાપતિના અધ્યક્ષ સ્થાને શાંતિ સમિતિની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના હિન્દુ મુસ્લિમ આગેવાનો તથા નગરપાલિકાના ઉપપ્રમુખ પરવેઝ મકરાણી, વંદન પંડ્યા, પ્રશાંત પટેલ, ફારૂક ફોદા તેમજ રામ મંદિરના મહારાજશ્રી તથા નગરના અન્ય આગેવાન ઉપસ્થિત રહ્યા હતા. રામનવમીના કાર્યક્રમ દરમિયાન બાઇક રેલી તેમજ શોભાયાત્રાના આયોજન વિશે વિસ્તૃત ચર્ચા કરી શાંતિ રીતે કાર્યક્રમને સફળ બનાવવા સાથ સહકારની અપેક્ષા રાખી હતી. ઝફર મકરાણી, swarnim samachar, છોટાઉદેપુર.
તારીખ છ ચાર બે હજાર પચીસના રોજ રામનવમીનો તહેવાર છે. એ તહેવાર અનુસંધાને આજરોજ અ, હિન્દુ સમુદાય તેમજ મુસ્લિમ સમુદાયના આગેવાનો શાંતિ સમિતિની મિટિંગ ભરવામાં આવેલ, જેની અંદર રામનવમીનો તહેવાર શાંતિમય પૂર્ણ થાય અને અ, બધાનો સાથ સહકાર મળી રહે તે બાબતે મિટિંગનું આયોજન કરવામાં આવેલ છે.